વાઘોડિયામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ શરૂ થયો છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદે જોરદાર બેટિંગ કરતા રોડ રસ્તા ઉપર પાણી જ પાણી જોવા મળ્યા. ખાસ કરીને માંડોઘર મુખ્ય રોડ પર પાણી ભરવાની સમસ્યા સર્જાઈ હતી.
પાણી અત્યાર સુધી સોસાયટીમાં આટલું બધું કોઈ દિવસ ભરાયું જ નહીં અમારે, પણ આ લોકો પાણીનો કોઈ નિકાલ જ નથી. અને સરકારી દવાખાના આગળ રોડ બનાવ્યો છે, એમાં ભૂંગરા ભૂંગરા કશું મૂક્યું નહીં ને 2.5 ફૂટ રોડ ઊંચો કરી દીધો છે, એટલે અત્યારે પાણી આગળ જતું નહીં. આગળ નાળા આગળ બી બધો ભાગ ઊંચો છે અમારે માટીને લીધે અમુક, એટલે પાણીનો નિકાલનું કોણ બહુ વ્યવસ્થિત આ પંચાયત દ્વારા કોઈ કશું તંત્ર જોતું જ નહીં ને કરતાય નહીં. કેટલાય દિવસથી કીધું છે પણ નહીં જોવા આવતા.
સોસાયટીમાં ચારે ચારે બાજુ પાણી ને પાણી થઈ ગયું છે. આ વાહન વ્યવહાર બધો ઠપ થઈ ગયો છે. સોસાયટીમાં અવાય એવું રહ્યું જ નહીં. આગળ જે ગટર લાઈન હતી બધી બ્લોક થઈ ગઈ છે. આગળ જે અમારો પાણી નીકળવાનો રસ્તો હતો એ અત્યારે છે નહીં, એટલે બધું પાણી અહીંયા ને અહીંયા ભરાઈ રહે છે. આગળથી બધી સોસાયટીનું પાણી પણ અહીંયા જ જમા થાય છે. તંત્રનું હજુ કોઈ જોવા આવ્યું નથી.
હવે આ તો અમે તો અમારી 45 વર્ષ થયા મારી જિંદગીના આ ઘરમાં આટલું પાણી જિંદગીમાં પહેલી વાર ભરાયું છે. અહીંયા ગામનો નગરપાલિકા ડિક્લેર થઈ, કોઈ રણી ધણી છે નહીં. વરસાદી કાંસો પર એટલું બધું દબાણ થયેલું છે કે હવે આ પ્રશ્ન અમને તો ઘરમાં પાણી ભરાયું સવારમાં. હમણાં તમે કમ્પાઉન્ડનું જોશો ને તો કમ્પાઉન્ડની અંદર બી ફૂલ છે પાણી. અત્યારે કોઈ જોવાવાળું છે નહીં. તંત્ર બિલકુલ લાચાર છે, કોઈ કામ કરવા તૈયાર છે નહીં.
શું નામ છે?
સત્યનારાયણ.
સત્યનારાયણભાઈ, ક્યાં જાઓ છો?
અહીં સોસાયટીમાં રહું છું.
શું પરિસ્થિતિ છે હાલ સોસાયટીમાં?
પાણી ખાસું બધું પાણી ભરેલું છે, ગાડી નીકળી પરિસ્થિતિ નથી.
આ ઘરમાં પાણી બધું પેઠું છે. મારું નામ પૂનમચંદ રમણલાલ શાહ છે. શ્રમ સાધના સોસાયટી 20 નંબર. પાણી પેસવાનું કારણ આજુબાજુ બધી સોસાયટીઓ થઈ ગઈ છે અને આ ઘર બંધ છે. બધું પાણીનો નિકાલ જ નથી. પછી
કેટલું નુકસાન થયું ઘરમાં બધું?
ના, નુકસાન તો નથી કશું થયું. નુકસાન કશું નથી થયું.